મિત્રો, ચેનલની અંદર છે ને 70% લોકો આપણી ચેનલમાં સબસ્ક્રાઇબ કર્યા વગર ચેનલમાં બ્લોગ જોવે છે. બધા બ્લોગ જોવા તો આવે છે, પણ 70% લોકો એવા છે જેને સબસ્ક્રાઇબ નથી કરી. તો પ્લીઝ તમને રિક્વેસ્ટ કરું છું, ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો અને પછી બ્લોગ જુઓ. તો મને એમ લાગશે કે તમે બધા મને સપોર્ટ કરો છો, મારા બ્લોગ જોવા તમને ગમે એવું લાગશે. તો જલ્દી જલ્દી પહેલા સબસ્ક્રાઇબ કરી દો. મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ લોંગ જર્ની કરવા માટે. લોંગ ટ્રીપ તો ગાડી લઈને જતા હોય એને લોંગ ટ્રીપ કહેવાય. અને અત્યારે આપણે ગાડી લઈને નથી જતા, ગાડી અમુક કિલોમીટર સુધી જ આપણી પાસે ગાડી છે. પછી આપણે શેમાં જર્ની કરવાના છીએ ને એ હું તમને આગળ આ બ્લોગમાં જણાવીશ, તમે બ્લોગમાં બિના રહેજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. 70% લોકો સબસ્ક્રાઈબ કર્યા વગર વિડીયો જોવે છે મિત્રો. કેટલા? 70% લોકો. તો પ્લીઝ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પછી આ બ્લોગ જોવો. ઓકે મિત્રો, આપણે લોંગ જર્ની શરૂ તો કરી દીધી છે, પણ વચ્ચે આપણને સરસ મજાનો એક આઈડિયા આપે છે પૂનમ. શું આઈડિયા છે?
સબસ્ક્રાઇબ કરો. તમે જો સબસ્ક્રાઇબ કરશો ને તો તમારી માટે તો ફ્રી જ છે, પણ અમારી માટે બહુ કિંમતી, એટલે અમને પ્રોત્સાહન મળે એમાંથી, અમને કાંઈક ઇન્સ્પાયર થઈએ અમે, તો હજી વિડીયોમાં અમે સુધારો વધારો કરીએ અને હજી વધારે બનાવવા વિડીયો, અમને પ્રોત્સાહન મળે. તો please subscribe.
Like, share and subscribe. મિત્રો, રૂકવું ન જોઈએ, ધડાધડ ધડાધડ સબસ્ક્રાઈબ થવા માંડવું જોઈએ. અને હું તમારા માટે મસ્ત મસ્ત જર્નીના બ્લોગ લાવતો રહીશ, લાઈફસ્ટાઈલના બ્લોગ લાવતો રહીશ. અને કમેન્ટ કરજો ગાઈસ, તમને કેવા બ્લોગ જોવા ગમે છે. મિત્રો, આજની લોંગ જર્ની ક્યાંની થવાની છે ને હું તમને સરપ્રાઈઝ રાખીશ. તમારે કમેન્ટમાં જણાવવાનું છે કે આ ગાડી અત્યારે ક્યાં જાય છે, કયા રૂટ ઉપર જાય છે. તો કમેન્ટ કરો, જેને જેને ખ્યાલ આવતો એ બધા કમેન્ટ કરો કે અમે કયા રૂટ ઉપર નીકળ્યા છીએ. તમને ખ્યાલ આવી જશે. આમ બધા રોડ ને એવું બધું બતાવીશ ને તો એ સરપ્રાઈઝ રહેવાની છે ને એ સરપ્રાઈઝ આ વ્લોગ સુધી જ રહેવાની છે. આ વ્લોગ પછી જે બીજો વ્લોગ આવવાનો છે ને એ તો ચેલેન્જિંગ વ્લોગ આવવાનો છે, બરાબર? એ ચેલેન્જ વ્લોગ જોવા માટે તમારે જે બીજો વ્લોગ જોવો પડશે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, લોંગ ટ્રીપ તો બહુ બધી કરી છે, તમે વિડીયો તો જોવો જ છો. આપણે 24 દિવસ માટે આપણે 5000 કિલોમીટર ગાડી ચલાવી છે, એ પણ નોન સ્ટોપ. હમણાં વેકેશન હતું ત્યારે આપણે લોંગ ટ્રીપ કરી આવ્યા, પણ અત્યારે લોંગ ટ્રીપ જ છે, પણ વિથ કાર નથી, ગાડી લઈને નથી જતા આપણે. અને શેમાં જાય છે ને એ હું બ્લોગના એન્ડમાં જ જણાવીશ. પણ એ પહેલાં તમારે કમેન્ટ કરીને કહેવાનું છે કે અત્યારે આપણી આ ગાડી કઈ દિશામાં ને કયા રૂટ ઉપર જાય છે, કોનું કોનું સાચું પડે છે ને એ જોવાનું છે મિત્રો, બરોબર? તો જલ્દી જલ્દી કમેન્ટ કરવા માંડો મિત્રો. મિત્રો, ખાસ તો એ તમને કહી દઉં કે આ જે લોંગ જર્ની છે ને અનપ્લાનેડ છે. અમે હજી ગઈકાલે જ નક્કી કર્યું કે આપણે જવાનું છે એમ, અને કોઈ પ્લાન જ નહોતો, બધું તાત્કાલિક, એટલે કેટલું તાત્કાલિક ખબર, બધું ઇમરજન્સી બધું કર્યું, નક્કી કર્યું કે જઈએ ચાલો, બરોબર? એટલે અમે ગાડી લઈને નીકળવાનું નક્કી કર્યું, કારણ કે અમારી માટે આજે ડિસિઝન છે ને એ ચેલેન્જિંગ ડિસિઝન છે. તો આ ચેલેન્જ આપણે કેટલું કમ્પ્લીટ કરીએ છીએ એ આ વ્લોગમાં તમને ખ્યાલ આવી જશે જોવામાં. અને ખાસ તો તમારે કમેન્ટ કરવાની છે, બરોબર? કમેન્ટમાં જણાવો કે આપણે આ ચેલેન્જ વિડીયો, આની પછીના ચેલેન્જ વિડીયો તમારે કયા જોવા છે એ પણ તમે મને કમેન્ટ કરજો. મિત્રો, આપણે ઘરેથી 7.5 કિલોમીટર ચાલ્યા ને એટલે સીએનજી પંપ આવી ગયો. અત્યારે આપણે ફૂલ કરાવી લીધી છે ગાડીનું, બરોબર? જો ચેક કરો, મિત્રો, હવે જોવાનું રહે કે આપણી ગાડી માઇલેજ કેટલી આપે છે. સીએનજી ફિલ તો કરાવી લીધું છે અને 466 રૂપિયાનું, 366 રૂપિયાનું ફિલિંગ થયું છે. મિત્રો, સામે ઉપર બોર્ડ આવ્યું, જુઓ, સાઇન બોર્ડ. આમાંથી કોઈ પણ એક નામ તમે મને કમેન્ટમાં જણાવી દો કે આ ગાડી આ જગ્યાએ જાય છે. મિત્રો, અહીંયા શ્રી નાની ખોડિયાર માતાજીનું મંદિર છે, બહુ પ્રસિદ્ધ મંદિર છે. મિત્રો, નારી ચોકડી પહોંચી ગયા છીએ, બરોબર? અને અહીંયાથી હવે આપણે લેફ્ટ લેવાનું છે. આ ઉપર જે એક્સપ્રેસ હાઈવે છે ને, એ એક્સપ્રેસ હાઈવે આપણે પકડવાનો છે. 5 કલાક નોન સ્ટોપ આ ગાડી આ રૂટ ઉપર ચાલશે. મિત્રો, આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ, બરોબર? અને અત્યારે વાગ્યા છે 8:30. મેડમ મેકઅપ કરી દે છે. જો કે હું કાંઈ કરતો નથી, પણ એક લગાડી દો. અત્યારે આપણે બહાર જઈએ છીએ ને, જો.
ઈ ચાલુ ગાડી ના પાડે.
આ આવું બધું કામ લગાડવું નહીં મોઢા ઉપર. આ એમ કે છે લગાડો. બરોબર. આને શું લગાડ્યું કમેન્ટમાં જણાવો. ચાલો, વિરાંશભાઈ શું કહો છો? વિરાંશભાઈ મને પૂછે છે, શું પપ્પા શું લગાડ્યું, શું લગાડ્યું એમ કે છે. મિત્રો, તમારા ભાભી એમ કે ચશ્મા પહેરો. આજે આ ચશ્મા પહેરાવે છે અત્યારે.
રોજ જોઈ ને.
હજી નવાઈ નથી વાગ્યા, હજી તડકોય નથી નીકળ્યો, હજી અર્લી મોર્નિંગ નીકળ્યા છીએ. તો કે ચશ્મા પહેરો, તમને ચશ્મા બહુ સારા લાગે. મેં તો તુંય પહેર લે, ચાલો હવે તુંય ચશ્મા પહેર. જો એને પહેરાવે, બરોબર? મિત્રો, આ ચશ્મા ગોગલ્સ કેવા લાગે છે જરૂરથી જણાવો કમેન્ટ. મિત્રો, આ ભાઈ હું કામ રોવે છે ખબર? જોરદાર પડ્યો હમણાં, જો ભાઈ, એવી જોરદાર બ્રેક મારવી પડી ને, ઓલી જો આગળ ઓલી વેગેનર વાળો જાય છે ને, એને ઓચિંતા એવી બ્રેક મારીને તો મારે એની પાછળ બ્રેક મારવી પડી. એમાં વિરાંશ ને મૌર્ય બે પડ્યા. જુઓ, જો આ ભાઈ રોવે. વીરુ, શું થયું? લે તો ભાઈ, આવું રોડ ઉપર ભાઈ આવું થતું રે ભાઈ. જો
એને બચાવી લેવાય નાના ભાઈ.
ભાઈ, બચી ગયા અમે, બચી ગયા, કારણ કે ગાડી ફૂલ સ્પીડમાં હતી ને આ ભાઈ ઓચિંતા જ બ્રેક મારી. આવું થાય બધું. જો એમાં વિરાંશભાઈ ને મૌર્ય બે પડ્યા. કા વીરુ, વાગ્યું નથી ને? બોલો મિત્રો, જોરદાર બ્રેક મારવી પડી ભાઈ હાઈવે ઉપર. મિત્રો, કમેન્ટ કરીને જણાવો તો જો આટલી ગાડી ચલાવાય કે ન ચલાવાય. રોડ એટલો મસ્ત છે ને, તમે આ ગાડીની સ્પીડ ઉપર અંદાજો લગાડો. જો ભાઈ, આમ તો ચલાવાય નહીં, આ પૂનમ ના પડે છે.
કમેન્ટ કરો, નો ચલાવાય એટલે બીજું કોઈ નો ચલાવે.
જો અને ભાઈ વિરાંશ કે મારે ગાડી ચલાવી છે.
હેવી ડ્રાઈવર છે અમારે, હેવી ડ્રાઈવર.
હા હા, હેવી ડ્રાઈવર તો આ ભાઈ છે. જો
કાલે એક્ટિવા ચલાવતો તો ખબર.
મિત્રો, હેવી ડ્રાઈવર આવી ગયા છો. હવે આપણે આ 240 કિલોમીટર ક્યારે કપાઈ જશે ને ખબર જ નહીં પડે. વિરાંશ, ધીમે ધીમે ચલાવજે ભાઈ. ઓકે ઓકે. હવે એનું ગાડી ચલાવવામાં કેટલું ધ્યાન છે જો, બીજે ક્યાંય ધ્યાન જ નથી દેતો એ. અને મોર્યભાઈ એમ કે હું નહીં ચલાવું ગાડી. ભાઈ, મોર્યભાઈને ગાડી ચલાવવી ન ગમે, બરોબર? આ હેવી ડ્રાઈવર આવી ગયા છે. મિત્રો, ફાઇનલી આપણે 38 કિલોમીટર ગાડી ચલાવીને ભડભીડ ટોલ નાકે પહોંચી ગયા. અહીંયા છે 85 રૂપિયાનો ટોલ છે. મિત્રો, ફાસ્ટેગથી ચાંદલો કરાવી લઈએ આપણે. હવે આ ભડભીડ ટોલ નાકું આવ્યું એટલે તમે જેવો તેવો અંદાજ તો લગાવી શકશો, એટલે કમેન્ટ કરો કે આ ગાડી ક્યાં જાય છે, બરોબર? લોંગ ટ્રીપમાં જાય તો છે, વાત સાચી છે, પણ ક્યાં જાય છે એની કમેન્ટ કરી દો, બરોબર? કન્ટિન્યુ. ચાલો મિત્રો, ચાંદલો થઈ ગયો છે મસ્ત મજાનો. મિત્રો, આ જો એક્સપ્રેસ હાઈવે નવો બન્યો, જો. ઓ ભાઈ સાહેબ, કેટલો જબરજસ્ત રોડ બનાવ્યો જો ગાઈસ.
હા, ઓલી બાજુ
મિત્રો, હાઈવે તો એવો બનાવ્યો છે કે તમે 140, 50, 60, 70 ચલાવી શકો. એટલે રૂલ્સ નથી એટલો ચલાવવાનો, પણ એટલો રોડ સારો છે ને તમે ચલાવી શકો, પણ આપણે ચલાવવાની થતી નથી. આપણે 100, 120. મિત્રો, ભારતનું મોટામાં મોટો સ્માર્ટ સિટી જે બનવા જઈ રહ્યું છે ધોલેરા, એ ધોલેરા આપણે અત્યારે ક્રોસ કર્યું, પણ આપણું ડેસ્ટિનેશન હજી અહીંયાથી 150 કિલોમીટર છે. મિત્રો, તમને એક વાત જણાવતા તો ભૂલાઈ જ ગયું. અમારે એક છોટા યુટ્યુબર તૈયાર થાય છે ઘરમાં. હવે જો મારી પાસે ક્લિપ પડી હશે ને તો આ બ્લોગની અંદર મૂકીશ થોડીક થોડીક, બરોબર? અમારા છોટા યુટ્યુબર છોટે મિલન રાવલ, જો ભાઈ, આ મોરિયન રાવલ આજે ને ઘરે બેઠો બેઠો મારી કોપી કરતો હોય. હું બ્લોગ બનાવું ને જેવું બોલતો હોય ને એવું બધું ઘરે બેઠો બેઠો કોપી કરે, બરોબર? હું છે ને લાસ્ટમાં બ્લોગમાં લાસ્ટમાં એમ બોલું, ચાલો મિત્રો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો, ટાટા બાય બાય, આમ કરીને આમ બંધ કરું ને ફોન, ઈ એવું કરવા માંડ્યો છે. મોરિયન ને એવું આવડી ગયું છે કામરું.
હા.
તો કહી દે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કહી દે.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
લાઈક કરો, હા મિત્રો, એ તો અત્યારે મેં એને બોલાવ્યું, એને કે એને તારી બધું એકલો એકલો બોલતો હોય. મેં એના બધા વિડીયો જોયા. આ પૂનમે મને એકવાર બતાવ્યું, મને કે જો મોરિયન આવી પ્રેક્ટિસ કરે છે. તો ચાલો કન્ટિન્યુ હશે.
મારા ફોનમાં કરે.
મિત્રો, આ કન્ફ્યુઝન વાળી જે ચોકડી હતી ને ત્યાંથી આપણે આગળ આવી ગયા. હવે મિત્રો, ભાઈ કેવા સરસ મજાના ફૂલ વેચે છે.
ના ના,
શું નામ છે તમારું?
બે.
વેજુભાઈ. વેજુભાઈ બહુ મસ્ત ફૂલ વેચે છે. તમે આ કયા ગામમાં છો? આવડું આંબળી, આંબળી ગામમાં છે ને અત્યારે આ જો મસ્ત ભોળાનાથને ચડાવવા માટેના ફૂલ વેચે છે.
આંબળી આંબળી.
બહુ સરસ છે ફૂલ. અને મેં એને રસ્તો પૂછવા માટે ગાડી ઊભી રાખી. મેં તમને ઓલો આગળ સર્કલ બતાવ્યું ને કન્ફ્યુઝન વાળું, ભૂલા પડી જાય છે, તો ભાઈ સારો રસ્તો બતાવ્યો, આગળથી વળવાનું કીધું ને.
હા, આજે આ રોડ મેં કોને છે તમારે પડે લગી વટામણ લગી.
વટામણ.
વટામણ સુધી આપણે આ રૂટ મૂકવાનો નથી ગાઈસ, કારણ કે આ વખતે ભૂલો નથી પડવું. આની પહેલા અમે 100 કિલોમીટર ક્યાંક અમદાવાદ બાજુ વહી ગયા હતા.
ના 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 ના, મેં તમે સીધી.
તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આ વેજુભાઈએ જો આ ગિફ્ટમાં આપ્યું છે, પણ આપણે ગિફ્ટ આમનામ નથી લેવું, ભગવાન માટે મૂક્યું છે ને એને જો એને પ્રેમથી મૂક્યું છે, બરોબર? તો જો વેજુભાઈ, જો વેજુભાઈ નામ, thank you, thank you. ચાલો, બહુ સારા વ્યક્તિ છે, મજા આવી. ચાલો ઓકે.
મિત્રો, એને એના મનથી આપ્યું, એટલે તમે વિચાર કરો કે આ જે મહેનતુ માણસો હોય એને ભાવના અને એનું દિલ કેવું હશે, આમ એનું આમ કહેવાય કે ભાવુક માણસો કેવા કહેવાય એને, આ દિલદાર દિલદાર વ્યક્તિ કે નહીં નહીં, અહીંયા ફોટા પાસે મારે કે આ ફૂલ મૂકવું છે, તો એને મૂક્યું ભલે મૂક્યું, પણ આપણે આમને નથી લીધું, કેમ કે એ લોકો મહેનત કરે છે, તો આપણે એને પૈસા આપી દીધા, એને જે થતા હશે એ આપ્યા છે.
હા, જીવ હાલવો જોઈએ, ભાવ. ફૂલ નહીં, ફૂલની પાંખ.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ આજે પ્રેમથી મૂક્યું ભાઈ, આપણે ખોટું નહીં કહેવાય ભાઈ, બહુ સારા દિલદાર વ્યક્તિ હતા. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, ભાવનગરથી નીકળીએ ને એટલે જુઓ આ બધું આ ફેદરા નહીં પણ આ વટામણ સુધી જાઓ ને તમે, બધા દરિયાનું પાણી છે. જો કોઈ કે આખા આખા તળાવ ભર્યા છે. જો ઓ ભાઈ સાહેબ. મારા યુટ્યુબ ફેમિલીને એક વાત જણાવી છે, તો બધા એમ કે તમારા વ્યૂ નથી આવતા અને આમ નથી આવતું ને તેમ નથી આવતું, તો આપણે વ્યૂ છાપવા માટે આપણે વ્લોગ નથી બનાવતા. હું મારા મિત્રોને જણાવી દઉં કે કાંઈક એવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં ક્લિપ નાખો કે પબ્લિક ઉપર, એવું કંઈ નહીં. આપણે રિયલ લાઈફ બતાવવા માટે વ્લોગિંગ શરૂ કર્યું છે, બરોબર? અને ફેમસ થઈ જવું કે આપણને બધું આમ મળવા માંડે એવી કોઈ આપણે ઓલી નથી. આપણે એક જ તે નક્કી કર્યું છે કે બ્લોગની અંદર બધું રિયલ લાઈફ બધું બતાવવાનું, વ્યૂ છાપવા માટે નથી બનાવ્યું, બધા બતાવતા આપણે, બરોબર? તો હું જ્યાં જ્યાં ટ્રાવેલિંગ કરું છું ને એ બધું હું તમને આ બ્લોગના માધ્યમથી બધું બતાવું છું મિત્રો, બરોબર? અને જો તમને મારી આ ચેનલમાં બધા વ્લોગ જોવા ગમતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં એક સારી સારી કમેન્ટમાં સારી વસ્તુ જણાવજો કે મારે શું આગળ કરવું જોઈએ અને તમારે શું જોવાની ઈચ્છા છે, બરોબર? તો હા, ચેનલની અંદર કાંઈ ફેરફાર કરવો હોય, બ્લોગની અંદર કાંઈ ફેરફાર કરવો હોય તો મને જણાવજો. આપણે કમેન્ટ આવશે ને એ આપણે માન્ય કરશું. મિત્રો, આ શું જાય છે કમેન્ટ કરો, આ શું હશે ચેક કરો. મિત્રો, ચેનલની અંદર છે ને 70% લોકો આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કર્યા વગર ચેનલમાં બ્લોગ જોવે છે. બધા બ્લોગ જોવા તો આવે છે, પણ 70% લોકો એવા છે જેને સબસ્ક્રાઈબ નથી કરી. તો પ્લીઝ તમને રિક્વેસ્ટ કરું છું, ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો ને પછી વ્લોગ જુઓ, તો મને એમ લાગશે કે તમે બધા મને સપોર્ટ કરો છો, મારા વ્લોગ જોવા તમને ગમે એવું લાગશે. તો જલ્દી જલ્દી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, હું આની વાત કરતો હતો, આ જે બધું પાણી છે ને આ દરિયાનું પાણી છે. આ ખંભાતનો જે ખાત કહેવાય ને, આ પાણી અહીંયા બધે આવતું હોય છે. જુઓ બંને બાજુ ચેક કરો. મિત્રો, સવારે 4:30 જાગી ગઈ હતી. કેટલા વાગે જાગી હતી?
4 વાગે.
4 વાગે જાગી ગઈ હતી અને હું 5:30 જાગ્યો હતો. 4 વાગે જાગીને એને ઠેપલા બનાવ્યા, સૂકી ભાજી બનાવી, કેમ કે એકટાણા કરીએ છીએ ને. પછી મૌર્યની લોકો 6:30 7 વાગે જાગી ગયા હતા.
6, 6:30.
6 નહીં, 6:30 જાગી ગયા હતા. જો, અને સવારમાં બધા નાહી ધોઈને જ નીકળ્યા છીએ.
હા,
તો જો એ લોકો ભૂખ્યા થયા છે. જો, તો હું છે ને ગાડીમાં આવું બધું ચટર પટર રાખું છોકરાઓ માટે, એ થોડાક શાંતિથી બેસે, આ પેટ ખાલી હોય ને દેખારો કરે અંદર ધબધબાટી બોલો.
અમારો શ્રાવણ મહિના છે, નકર અમે ચાલુ હોય અત્યારે.
હા હા, અમારે આ એકટાણા રહીએ છીએ ને એટલે અમે શાંતિથી બેઠા, નહીં તો અમારે આ બધું ચાલુ જ હોય, અમે ધબધબાટી બોલાવતા હોય. અને ઘરેથી અત્યારે આપણે 107 કિલોમીટર ચાલી ગયા છીએ અને હજી આપણી પાસે ઓલમોસ્ટ 75% સીએનજી પડ્યું છે. આસોદરથી આપણે અંદર જવાનું છે કંઈ.
એમ તો અમે ઘરેથી તૈયારી કરીને નીકળ્યા હતા, તમે કદાચ સાંભળ્યું હોય તો. થેપલા ને સૂકી ભાજી ને એવું બધું, શીંગ પાક ને બધું લઈ લીધું છે.
શિંગપા.
કેમ કે ઓલું કહેવાય ને નાસ્તો પાણી ને એવું બધું તો કાંઈ એકટાણામાં થાય નહીં. મિત્રો, આપણે 111 કિલોમીટર ગાડી ચલાવીને વટામણ પહોંચી ગયા. અહીંયાથી આપણે જમણી બાજુ જવાનું છે. મિત્રો, વટામણથી તારાપુર બાજુ જઈ રહ્યો છું. તે ફરી એકવાર રીતિ રિવાજ પ્રમાણે ચાંદલો કરવાનો વારો આવી ગયો. આ ભાઈને આપણે ચાંદલો કરાવી દઈએ. કદાચ ટોલ ટેક્સ ચાલુ છે, ચાલુ જ લાગે છે, કારણ કે ગાડીઓ બધી ઊભી રહે છે. તો ચાલો ચાંદલો કરાવી લઈએ. કેમ કે આ ટોલ ભરવાનો આવે છે ને એ એક બહુ માથાનો દુખાવો છે અને આપણે કહેવાય ને બજેટ ઉપર બહુ અસર કરે છે ટોલ વાળું. સરકારને આપણે કહેવાનું થાય છે કે ટોલ બંધ કરાવો, આ બધા 100 100 200 200 રૂપિયા ટોલ લે છે. મિત્રો, એક્સપ્રેસ હાઈવે ઉપર જોવો, અરે બાપરે. મિત્રો, હવે પેટમાં ઉંદરડા દોડવા માંડ્યા હો. કોના કોના ખબર?
એમાં આ બધા સુગંધ લાવે છે બધા બાપ.
આના ક્યારની કેસ ક્યારે હોલ્ડ કરવો, ક્યારે હોલ્ડ કરવો, કેમ કે ઓલા છોકરા બબલા ખાય છે ને બધા પડેકા, એની સુગંધ આવે છે, તેનાથી મોઢામાં લાળ આવે છે.
મારે
ક્યારની કે હવે આપણે કેટલું આગું છે, કેટલું આગું છે. હમણાં હોઈ ગઈ હતી, પછી સુગંધ આવી ને તે જાગી ગઈ. જો મિત્રો, એમ તો પૂરેપૂરી કારીગરી થઈ ગઈ છે. સાંભળો શું કે છે, શું કર્યું તે?
બધા બબલામાં જોઈ લીધું મેં, કઈ ફરાળમાં હાલે એવું છે કે નહીં.
એટલે એકચ્યુઅલમાં છે ને, હું આ બાળકો માટે પાછળ આપણી ડીકી છે ને, એમાં બધા પડેકાના થેલા પડ્યા હોય અંદર.
હા,
બે થેલા પડ્યા હતા ને, આ બે મોટે મોટે પડેકાના થેલા, એટલે 15 20 25 જેવા પડેકા પડ્યા છે.
એટલે હા, મોટી મોટી.
પણ પેલા એની પાછળ જઈને શું કર્યું ખબર? ડીકીમાં જોઈ લીધું કે આમાં સિંગ કે એવું કઈ છે ફરાળમાં ખવાય એવું, એ પેલા ચેક કરી લીધું, પછી એ થેલી લઈને પછી અહીંયા અંદર ગાડીમાં આવી. બરોબર? એટલે એમ તમે જેમ તેમ ન સમજતા, કમેન્ટ કરી દો આની માટે, કઈ કમેન્ટ કરી દો. મિત્રો, અહીંયા ગાડીનો હોલ્ડ કરવાનું નક્કી કરીએ છીએ. અહીં રાખવી છે જલારામ કાઠિયાવાડીમાં. અહીંયા બધું ખાલી હોય એવું લાગે છે, એટલે ચાનું નથી એમ ટૂંકમાં. ખાલી હોય તો આપણે કઈ જરૂર નથી અહીંયાથી કઈ લેવાની, પણ ચા નહોતી એવું લાગ્યું અમને. મિત્રો, એક બીજી હોટલ આવી છે, ત્યાં ચેક કરીએ. પણ અહીંયા બધા ટ્રક પડ્યા છે ને, તમને હોટલ આશીષ, એક દર્શન હોટલ આવે છે, ત્યાં જોઈશું આપણે. અહીંયા ટ્રક પડ્યા છે ને તો અહીંયા ઈચ્છા નથી. ચાલો આગળ જઈએ. મિત્રો, તારાપુરથી આપણે આગળ નીકળ્યા છીએ, હવે હોલ્ડ કરવાનો છે આપણે, કેમ કે પેટ પૂજા કરી લઈએ પેલા, પેટ પૂજા. ઓકે
ઓકે.
મિત્રો, બે હોટલ જોઈ લીધી આપણે, આપણને પસંદ ન આવી. આપણે ત્યાં ઊભા રહેવાનું જ્યાં આપણને ગમે, ભાઈને ગમશે ને ત્યાં જ ગાડી ઊભી રહેશે. ઓકે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને જો મોરિયન ને વિરાંશ અહીં રમે છે. તો પેલા વોશરૂમ જતા હું મિત્રો. અને મસ્ત મજાની હોટલ છે, અહીંયા આપણે બ્રેકફાસ્ટ કરવા માટે. રાત રાણી કરીને હોટલ છે ગાઈસ, રાત રાણી. હા ગાઈસ, નેક્સ્ટ લેવલની હોટલ છે ભાઈ, જબરજસ્ત. એ ભાઈ આપણને વાત કરી કે અંદર ગાર્ડન છે, છોકરાઓને રમવું હોય ને તો અંદર ગાર્ડનમાં વયા જાજો એમ. ભાવનગરથી 120 કિલોમીટર આપણે આગળ આવ્યા ને મિત્રો, મારી પાછળ જો હોટલ રાત રાણી કરીને હોટલ છે. અહીંયા આપણે હોલ્ટ કર્યો છે. અહીંયા આપણે છે ને ઘરેથી સૂકી ભાજીને એવું લાવ્યા છીએ. ગાઈઝ, નામ સાંભળજો, Raat Rani food zone, Kathiyawadi Punjabi Chinese food. આપણે અહીંથી લઈ લીધું છે ગાઈઝ. અને વાત કરું ને ગાઈઝ, કોઈ પેડ પ્રમોશન નથી. અહીંયાનું જે કહેવાય ને બધું આ atmosphere guys, I like it. અને આ જે હોટલ બનાવીને એને એટલું મસ્ત મેન્ટેન કર્યું છે ને બધું, આપણને કંઈક મજા જ આવે, મજા જ આવે. કેમ લાગ્યું તને? Next level guys. ચાલો, જો આ ભાઈને આઈસ્ક્રીમ લેવો છે, આ ભાઈને આઈસ્ક્રીમ લેવો છે, પણ આઈસ્ક્રીમ આપણે ખાવાનો નથી. મસ્ત મજાનું ઘરેથી આપણે થેપલા અને સૂકી ભાજી ને ભાઈ જો. અને ગાઈસ જો હાઈવે ઉપર જે ખાવાની મજા આવે ને ગાઈસ, ગાડી અહીંયા પાર્ક કરી, આ હોટલ છે, નેક્સ્ટ લેવલની મજા આવી. ચાય આવી ગઈ છે ગાઈસ, સવારનું કાંઈ ખાધું નહોતું ને. અને હજી થોડીક સૂકી ભાજી બહુ મસ્ત છે, પણ થોડીક તીખી હોત ને તો ઓર મજા આવે. ચાલો ચાલો ગાઈસ, કન્ટિન્યુ. મિત્રો, એક વાત તો સાચી છે, બાળકોની સાથે ટ્રાવેલિંગ કરવું ને, જો આવડે આવડે નાના નાના છોકરાઓ સાથે બહુ ટફ છે હો ગાઈસ. એ તો આ તો આપણને શોખ છે એટલે નીકળીએ, બાકી ભૂકા કાઢી નાખ્યા છોકરાઓ આપણા. મિત્રો, આપણું મસ્ત મજાનું ફરાળ થઈ ગયું છે. અહીંયાથી આપણે ચા લીધી હતી, ચાના પૈસા આપી દે. કેટલા પૈસા છે? 120. અને તો હવે આ મિત્ર આપણા સબસ્ક્રાઈબર પણ છે, સ્ટોર તો ચલાવે છે, સાથે સાથે હવે આપણા મસ્ત મજાના સબસ્ક્રાઈબર બની ગયા છે. તો મિત્રો, આ કોઈ પેડ પ્રમોશન નથી, એક દિલથી આ લોકોની ઈચ્છા એવી છે કે દિલથી એક અમને નાની એવી ક્લિપ બનાવી દો આ બ્લોગની અંદર. અહીંયાના મેનેજર અને અહીંયાના સ્ટાફે એમ કીધું કે મિલનભાઈ, તમે અમારી હોટલ ઉપર પહેલી વાર આવ્યા છો અને અમે હોટલ પણ નવી બનાવી છે, તો આ હોટલનું એક નાની એવી ક્લિપ તમારા બ્લોગની અંદર લઈ લો એવી એને રિક્વેસ્ટ કરી છે. તો આ હોટલવાળાની રિક્વેસ્ટ ઉપરથી આપણે આ બ્લોગની અંદર આ ક્લિપ લઈએ છીએ. મિત્રો, હું જવા માટે નીકળી ગયો હતો, પણ આ હોટલવાળાની ઈચ્છા એવી હતી કે ક્લિપ અમારી તમારા બ્લોગની અંદર લ્યો, અમે હોટલ આ નવું ઓપનિંગ કર્યું છે. તો સરસ મજાની આ હોટલ છે, તમે ચેક કરો મિત્રો. અને નામ છે રાત રાણી ફૂડ ઝોન. અને મિત્રો હા, એ લોકોએ રિક્વેસ્ટ કરી તો આપણે નો ડાઉટ, પણ મિત્રો હકીકત હું મારો ઓપિનિયન દઉં ને તો ભાઈ બહુ નેક્સ્ટ લેવલ છે ભાઈ, જબરજસ્ત હોટલ બનાવી છે. અને અહીંયા પણ ગાર્ડન છે, અહીંયા ગાડીનું પાર્કિંગ છે, બરાબર. તો આપણે સામે નાસ્તો કર્યા, બરાબર. અને જો અહીંયા ત્યાં એન્ટ્રન્સ છે. અને તો મિત્રો જો અત્યારે અહીંયા પાછળ મારી પાછળ જો મસ્ત મજાનો એસી હોલ બનાવ્યો છે, રેસ્ટોરન્ટ છે આવડવા.
જો ભાઈ, રાત રાણી આ છે. રાત રાણી કરીને જે હોટલ છે ને, એનું આ અંદરનું એસી વાળો હોલ છે. મિત્રો, અહીંયાથી આપણે <coughs> બહાર જઈએ. જો ભાઈ, નેક્સ્ટ લેવલ ગાઈસ. જો ભાઈ, બહાર જે ગાર્ડન છે ને, એનો વ્યૂ છે. મિત્રો જો, ઓ ભાઈ સાહેબ, મોરિયનભાઈને પાણી સાથે રમવું છે. અને મિત્રો, આ વ્યૂ છે અહીંયા રાત રાણી ફાસ્ટ ફૂડ હોટલનો. નેક્સ્ટ લેવલની હોટલ છે. જો જો, આ ભાઈ અવાજ કરે. વાહ, એ એમ કહે છે તમે અહીંયાથી આગળ રહ્યો એમ કહે છે. મિત્રો, નેક્સ્ટ લેવલની રેસ્ટોરન્ટ છે ગાઈસ, જબરજસ્ત, I like it. મિત્રો, શું નામ કીધું તમારું? ધ્રુવભાઈ. ધ્રુવભાઈ, ધ્રુવભાઈ પટેલ. જો ભાઈ, ગળ્યું મોઢું કરવા માટે રાત રાણી ફૂડ ઝોન. હા, પણ અમારે છે ને શ્રાવણ મહિનો છે, એટલે આ દોસ્તારનું આપણે માન રાખીને અમારા માટે ગળ્યું મોઢું કરવા માટે તમે અમારી હોટલનું મસ્ત વિડીયો લીધો છે, ફોટો ક્લિક કર્યું છે અને અમે જો અહીંયા ઊભા છીએ તો ધ્રુવભાઈ કરીને એના ઓનર છે, એને આપણી માટે મંગાવ્યું છે.
Thank you.
Thank you so much, thank you Dhruvbhai. અમારે શ્રાવણ મહિનો છે ને એટલે અમે આ નહીં ખાઈ શકીએ, પણ thank you so much, તમે અમને ચાલો તમારી ઈચ્છા પૂરી કરી દીધી. ઓકે, તો ચાલો, બધા સ્ટાફને મળી લીધું છે અને હવે આપણે જઈએ આપણે આગળના પડાવ સુધી. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. એ લોકોની જે રિક્વેસ્ટ હતી એને આપણે માન આપ્યું અને આ ક્લિપ આપણે લઈ લીધી. બાકી આપણે ફ્રીમાં પ્રમોશન કરતા નથી. તો ચાલો
જઈએ આપણી.
મિત્રો, પાછો રીતિ રિવાજ પ્રમાણે આપણે રિવાજ કરવાનો સમય આવી ગયો. 115 રૂપિયા વાળો ટોલ આવ્યો મિત્રો, 115 રૂપિયા વાળો. I think ચાલુ જ છે. તો મિત્રો, ફરી એકવાર 115 રૂપિયા વાળો ટોલ બચાવી લીધો છે. અને કેટલા બચાવ્યા ટોટલ આપણે?
195 રૂપિયા.
ઓ ભાઈ સાહેબ, 195 રૂપિયા આપણે બચાવી લીધા. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ગાઈસ.
મારી છે પપ્પા.
આ ટોલ પણ બંધ હતો ભાઈ. સરકારને હા, ભગવાન કરે આ બધા ટોલ બંધ થઈ જાય ભાઈ.
ભગવાન કરે આવા બધા ટોલ બંધ.
Next level. મિત્રો, ફાઇનલી આપણે અસોદર પહોંચી ગયા છીએ. કેમ કે અસોદર એટલા માટે કે આપણે જે ડેસ્ટિનેશન ઉપર જવું છે ને એ અહીંયાથી શોર્ટકટ છે અને 177 કિલોમીટર આપણે અસોદર પહોંચ્યા. જો આપણે મિત્રો, અહીંયા તો માર્કેટ ભરાણી છે. જો મિત્રો, અસોદરથી આપણે જવાનું છે નારાયણવાડી અને તમે બિલીવ નહીં કરો, ખાલી 30 કિલોમીટર છે. અમને એમ કે 50-60 કિલોમીટર હશે, પણ ખાલી 30 કિલોમીટર અને 12 વાગે આપણે પહોંચી જશું ત્યાં. અને આપણું ડેસ્ટિનેશન છે નારાયણવાડી. અને હા ગાઈઝ, આપણે છે ને હાઈવેથી નીચે ઉતરી ગયા છીએ અને આ હાઈવે પર, આ કહેવાય ને સિટી હાઈવે ઉપર આપણે ચાલીએ છીએ અત્યારે. અહીંયાથી આપણે 30 કિલોમીટર ગાડી ચલાવવાની છે. આપણું ડેસ્ટિનેશન ખાલી 44 મિનિટનો રસ્તો છે અને મસ્ત વાળો રોડ આવ્યો છે અત્યારે. આ પણ રોડ સારો છે. ચાલો કન્ટિન્યુ.
આગળ.
તો મિત્રો, આપણે અત્યારે જે નારાયણવાડી જઈએ છીએ ને, અસોદરથી નારાયણવાડી વચ્ચે માહી રિવર આવે છે, આપણે ત્યાં પહોંચ્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વડોદરા. વડોદરાની અંદર આવી ગયા છે અટલાદરા સિટીમાં અને આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે. ફાઇનલી આપણે પહોંચી ગયા અટલાદરા નારાયણવાડી. હા મિત્રો, જો ભાઈ, ફાઇનલી આવી ગયા છીએ. અને આપણે અહીંયા કોના ઘરે આવ્યા એ તમને ખ્યાલ તો આવી ગયો હશે. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને મોરિયનભાઈ ખુશ થઈ ગયા છે આ બધું બગીચો જોઈને. જો, વાવ. ચાલો, હજી વ્લોગ પૂરો નથી કર્યો. વ્લોગ આપણે છે ને ઘરે જઈને પૂરો કરવાનો છે. આપણે ઘરે પહોંચી જાય ને કોના ઘરે આવ્યા છે ને ગાઈસ, આની પહેલાના બ્લોગમાં તમે જોયું હશે. તો મિત્રો, અમે તો ભૂલી ગયા છીએ કયા માળે છે, પણ હવે બેસી ગયા છીએ અહીંયા. જોઈએ ક્યાં જાય છે આ લિફ્ટ. લિફ્ટ ઉપર જાય છે જો. હા, જોઈએ આપણે બરોબર લિફ્ટમાં બેઠા છીએ, કેમ કે બે ખોટી વિંગમાં આવી ગયા મિત્રો, આ વિંગમાં નથી તો પાછા નીચે જઈએ.
તો ગાઈસ, આપણે રાઈટ રાઈટ
મિત્રો, બરોબર જ વિંગમાં હતા અને બરોબર જ લિફ્ટમાં બેઠા હતા. સાતમા માળે છે, પણ આપણે છઠ્ઠા માળેથી પાછા આવી ગયા. હવે આપણે 7 નંબર દબાવ્યું છે. જુઓ, 7 નંબર ઉપર પાછા જાય છે.
મને એમ કે
ચાલો, આવી ગયું છે. સરપ્રાઈઝ આપીએ, સરપ્રાઈઝ. હાલે હાલે હાલે. ફાઇનલી આને ઓળખો છો ને? આને ઓળખો છો ને બધા?
પાછા નીચે વયા ગયા, પાછા ઉપર આવ્યા.
હાય ગજ્યા તક્ષ ભાણિયાભાઈ, આ બેનના ઘરે આવી ગયા બીજી વાર. 2 મહિના થઈ ગયા ને? 2 મહિના. તો આ હિંચકો હમણાં નખાયો. ચાલો, આ નવી વસ્તુ જોવા મળી ભાઈ, હિંચકો આવી ગયો જોરદાર. મિત્રો, પહોંચી ગયા છીએ આપણે વડોદરા બેનના ઘરે. તમને જે સરપ્રાઈઝ આપવાની હતી ને આ બેન, બરોબર? મિત્રો, અહીંયા સુધી તમે વ્લોગ જોયો હોય તો ખૂબ ખૂબ આભાર, thank you so much મિત્રો. તો આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરવાનો છે. જો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા 5 મિત્રોને આ શેર કરી દેજો. હા મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું અહીંયા અટલાદરાની અંદર નારાયણવાડીમાં બેનના ઘરે, અને અહીંયાથી હવે આપણે જવાનું છે લોંગ જર્નીમાં. ચાલો મિત્રો, thank you so much for watching this vlog. ઓર હા ગાઈઝ, અહીંયા સુધી તમે વ્લોગ જોયો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. અને હા ગાઈઝ, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જવાનું નથી. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપજો. Tata, bye bye, thank you so much, bye bye મિત્રો.